જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે આપણું નવા મિની વ્લોગમાં. સવાર સવારમાં ટ્રેક્ટરમાં રોટાવેટર જોડાવીને નીકળી ગયા ડાયરેક્ટ રોટાવેટર રાખવા. અને પછી આવી ગયા કેતરનામાં રોટાવેટર રાખવા. નહીં ત્યાં બેઠો બેઠો રાણવા ખાતો આવે ને પછી રાણવા ખાધા જેવો રહે નહીં.
Two thousand years later.
અને પછી આપણો ભાઈ થોડીક વાર ટ્રેક્ટરમાં બેઠો તો થઈ ગયો ધૂળ ધૂળ ને ખાંદો ખાંદો ભરાઈ રહ્યો. અને પછી પાણીનો તરસો થઈ ગયો તો આપણે ભેગું પાણી પાઈ દીધું. અને પછી ખેતરના ખેતરમાં રોટાવેટર રાખીને આપણે નીકળી ગયા પાછા ઘર બાજુ ને આપણી હાલતે બગડી ગઈ હાવ. અને ભાઈ કેવલો એ બપોર વચારે ડૂચો ભરતો હતો તો એની પાસે આવી ગયો ને એ ભાઈ બહુ કામનો થઈ ગયો. ભાઈ જિમ્મેદારી એના ઉપર આવી ગઈ, લગ્ન થઈ ગયા હતી. અને પછી આપણે ગાડી લઈને નીકળી ગયા આપણા મોટા ભાઈની વાડીએ. ની તો ભાઈ બેઠો બેઠો ફાંકી બનાવતો હતો ને એને ત્યાં હાલે હે મગ કાઢવાનું કામ, કેમ બાકી મગ નીકળે. અને પછી આપણા ભાઈનું ટ્રેક્ટર લઈને હારવા માંડ્યા મગનો ભર ને પછી એકાદો ભર હારીને નીકળી ગયા પાછા ઘર બાજુ. હવે મળીએ બીજા નવા મિની બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.